અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ બગસરામાં એવી રીબડિયાનો જન્મદિવસ મનાવવામાં આવ્યો હતો. બગસરામાં ઓક્સિજન ગ્રુપ દ્વારા મહેશ માંડલિયા, મહાવીર ચશ્માઘર, શશીભાઈ, શશિકાંતભાઈ માંજની, સબીર અલી, અકબર અલી, કલ્પેશભાઈ, વિજયભાઈ સોજિત્રા, ઓક્સિજન ગ્રુપના મિત્ર સર્કલ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એવી રીબડિયાનું કેક કાપી અને જન્મદિવસ મનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ તેમનું સન્માન કરી ત્યારબાદ આસપાસ જે દુકાનોમાં બગસરાની થેલીનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ જન્મદિવસ નિમિત્તે એવી રીબડિયાના જન્મદિવસ નિમિત્તે થેલીનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ આ ઓક્સિજન ગ્રુપના તમામ સભ્યો હાજર રહ્યા હતા.
પ્રતિનિધિ એવી રીબડિયા સાહેબનો જન્મદિવસ છે.
રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
તે નિમિત્તે ઓક્સિજન ગ્રુપ દ્વારા તમામ મિત્રોના સાથ સહકારથી આજરોજ અ, ટાટા એન્ટરપ્રાઇઝમાં અ, જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે. તે અંતર્ગત એવી રીબડિયા સાહેબને ઉત્તરોત્તર સેવાકીય પ્રવૃત્તિ અને ગામના હિત માટે ઉપયોગી અને તંદુરસ્ત રહે અને ખૂબ પ્રગતિ કરે એવી શુભકામનાઓ ઓક્સિજન ગ્રુપ દ્વારા. અને તેમનું એવી રીબડિયા સાહેબ અમારા આંગણે પધાર્યા તે બદલ તેમનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરી છે. લાવો ફૂલ દસ્તો આપો.
સો ટકા.
રેડી.
જન્મદિવસ નિમિત્તે બગસરા શહેરની અંદર જે ઠેલી વિતરણ છે અને મુખ્યમંત્રીની યોજના અંતર્ગત જે આપણે નગરપાલિકાની અંદર જે સિલાઈ કામના મશીન મૂકી અને જન્મદિવસ તો સૌ કેક દ્વારા ઉજવતા હોય, પણ બગસરાના વેપારીઓને અનોખી રીતે થેલી વિતરણ કરી અને ઉજવવાનું એક એવી રીબડિયા સાહેબના જન્મદિવસ નિમિત્તે આહવાન કરેલ છે અને લોકોને પ્લાસ્ટિક મુક્ત રહે એવા અનુસંધાને અવરોધ અ, વેપારીઓને આહવાન કરેલ છે.